પોરબંદરના બોખીરા વિસ્તારમાં એક પ્રસંગમાં બે યુવાનો પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બોખીરા વિસ્તારમાં એક પ્રસંગ હતો, જેથી આ પ્રસંગના દાંડિયા રાસ કાર્યક્રમમાં અયાન ભોલાભાઈ બાબર અને યશ વજુભાઈ કોટેચા સહિતના મિત્રો ગયા હતા. ત્યારે કોઈ કારણસર અયાન ભોલાભાઈ બાબર અને યશ વજુભાઈ કોટેચા ઉપર અર્જુન રામા, આનંદ ઉર્ફે ભૂરો અને કલ્પુ ઉર્ફે કલ્પેશ તથા યબલો સહિતના શખ્સોએ છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ બંને યુવાનોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ યશ વજુભાઈ કોટેચા. અમે ફ્રેન્ડના બેનની લગ્નમાં ગયા હતા, તો ત્યાં 5-6 જણા અમે રમતા હતા, દારૂ પીધેલમાં આવી અને ઝપાઝપી કરવા માંડ્યા, બોલાચાલી થઈને પછી પાછળથી 5-6 જણા પકડીને છરીના ઘા માર્યા અમને બે જણાને ને જાનથી મારી નાખવાની ધમકી આપી. એક કલ્પુ ઉર્ફે કલ્પેશ હતો, પછી એક જબલો હતો, પછી અર્જુન રામા રબારી, ભૂરો ઉર્ફે આનંદ રબારી અને પાણી બોલો ને વાઘેલો, આ 5-6 જણા હતા.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ યુવાનોનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.